શહેરમાં એક ચોંકાવનારો અજીબોગરીબ કિસ્સો સામે આવ્યો છે. માનસિક અસ્વસ્થ 46 વર્ષીય જ્યોતિ ગોસાઈની હત્યા તેના જ પુત્ર દ્વારા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. માતાની હત્યા કર્યા બાદ પુત્રએ વોટ્સઅપમાં સ્ટેટસ પણ મૂક્યું હતું, જે સ્ટેટસમાં લખ્યું હતું કે "I am kill to my mom, lost my life, sorry mom, Om Shanti, miss you mom." તેમજ માતાની હત્યા કરી હોવાની જાણ પુત્ર નિલેશ ગોસાઈ દ્વારા પોતાના મિત્રને પણ વાત કરી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. પોલીસની પૂછપરછમાં નિલેશ ગોસાઈએ જણાવ્યું છે કે પોતાની માનસિક અસ્થિર માતાના તોફાનથી તેમજ તેના વર્તનથી કંટાળી જઈને માતાની હત્યા કરી હોવાનું જણાવ્યું છે. ગુરુવારના રોજ રાજકોટ શહેરના યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભગતસિંહ ગાર્ડન પાછળ આવેલા આવાસ યોજનામાં રહેતા નિલેશ ગોસાઈએ પોતાની માતાને ગળા ટૂંપો આપીને તેણીને મોતને ઘાટ ઉતારી દીધી હતી. તેમજ ત્યારબાદ પોતાની માતાની લાશ પાસે જ નિલેશ બેસી રહ્યો હોવાનું પણ સામે આવ્યું છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.